જો તમે નર્સિંગ કોર્સ પરસ્યુ કરવા ઈચ્છતા હોવ અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરવાનું તમે કોઈ સંજોગોવશ ચૂકી ગયા હોવ, તો હાલ જ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનો સંપર્ક કરો. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીએ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જે રજિસ્ટ્રેશન વિન્ડો હતી તે ક્લોઝ થઈ ગયા પછી એનઆઈઓએસ પાસઆઉટ વિદ્યાર્થીઓને નર્સિંગ કોલેજીસમાં એડમિશન અપાયું છે તેવો આરોપ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પર યુવા નેતા યુવરાજસિંહ દ્વારા લગાવવામાં આવ્યો છે. શું છે સમગ્ર ઘટના અને શું છે સમગ્ર વિગત, એને આજે વિસ્તૃતમાં આ વિડીયોમાં સમજીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. આજકાલ અખબારોની હેડલાઇન તથા ન્યૂઝ ચેનલના બુલેટિનમાં તમને એક જ વસ્તુ જોવા મળતી હશે કે નીટ પેપર કાંડના અપડેટ શું છે. નીટ જે પેપર લીક થયું હતું તેના આરોપીઓ બિહારમાંથી પકડાયા હતા. હવે નીટ પેપર લીકનો જે એક મોટિવ હતો તેવો હતો કે સિલેક્ટેડ માણસોને પહેલાં પેપર આપી અને તેમને કમ્ફર્ટેબલી આ નીટની એક્ઝામ પાસ કરાવી. પરંતુ હવે ગુજરાતમાં એક ચોક્કસ ફેસિલિટી ઉપલબ્ધ કરવામાં આવી છે કે જો તમે અમુક કોર્સિસ કે જેમાં એક ચોક્કસ જગ્યાએ તમારું રજિસ્ટ્રેશન હોવું કમ્પલસરી છે, તેવી જગ્યાએ જો તમે તમારું રજિસ્ટ્રેશન કરવાનું ચૂકી ગયા હોવ તો પણ તમને તમારી જે મનપસંદ કોર્સ છે તેને પરસ્યુ કરવા માટે કોલેજીસમાં એડમિશન થઈ શકશે. આ ઘટના હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બની છે. આપણે આ ઘટનાને વિગતે સમજીએ તો એનઆઈઓએસ એક ઓપન સ્કૂલિંગ બોર્ડ છે, જેના થકી વિદ્યાર્થીઓ એક્ઝામ આપે છે બોર્ડ્સની અને પાસ થાય છે. હવે જે વિદ્યાર્થીઓ આ એનઆઈઓએસમાંથી પાસ થાય અને એવા વિદ્યાર્થીઓ કે જેને નર્સિંગ કોર્સ પરસ્યુ કરવો હોય તેવા વિદ્યાર્થીઓને આઈએનસી ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન કરાવવું કમ્પલસરી છે. હવે આ રજિસ્ટ્રેશન માટેની એક ચોક્કસ મુદત હોય છે, ત્યારબાદ આ રજિસ્ટ્રેશનની વિન્ડો ક્લોઝ થઈ જાય છે અને પછી તમે આ નર્સિંગ કોર્સમાં એડમિશન મેળવી શકતા નથી. પરંતુ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીએ હવે એક નવી ફેસિલિટી ઉપલબ્ધ કરી છે કે જો તમે સર્ટેન જગ્યાઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરવાનું ચૂકી ગયા હો તો પણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી તમારું એડમિશન હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીને સંલગ્ન કોલેજોમાં કરાવી આપશે, જે યુવરાજસિંહના કહેવા પ્રમાણે અનએથિકલ પણ છે અને આવા આરોપો પણ યુવરાજસિંહે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પર લગાયા છે. અને આ જ બાબતને લઈ અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં એક મોટો હોબાળો જોવા મળ્યો હતો. આ હોબાળાનું મુખ્ય કારણ એવું હતું કે આ જેટલા પણ એડમિશન થયા છે એ એડમિશન જે નર્સિંગ કાઉન્સિલ દ્વારા એક ડેટ ડિક્લેર કરવામાં આવી હતી તે ડેટ પૂરી થઈ ગયા પછી થયા છે. અને આ જે કોર્સ પાસ આઉટ કર્યો છે તેની ક્રેડિબિલિટી શું? આ કોર્સ જે પાસ આઉટ કર્યો છે તેને માન્યતા મળશે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. અને આ જ મુદ્દાને લઈ અને યુવા નેતા યુવરાજસિંહ દ્વારા હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પહેલાં તે પ્રદર્શનના દ્રશ્યો જોઈ લો અને સાથે સાથે તે પણ જુઓ કે આ બાબતને લઈ અને યુવરાજસિંહ શું બોલ્યા.
चोर है भाई, चोर है, चोर है भाई, चोर है। ડેપ્યુટી રજિસ્ટર હાય હાય ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. બંધ કરો, ચિકાસ પોર્ટલ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ચિકાસ પોર્ટલ બંધ કરો, બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓને એડમિશન આપો, વિદ્યાર્થીઓને એડમિશન આપો, ચિકાસ પોર્ટલ ચાલુ કરો, ચાલુ કરો. ચિકાસ પોર્ટલ ફરીથી ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. અમે વહીવટો લઈને હા, આવી જજે તું, તારું એડમિશન આપી દઈશ. પચીસ હજાર હાલ દેજે. તારું તારું કરી દઈશ એડમિશન તું, તારે ભલે તારીખ જતી રહી.
યુવરાજસિંહજી, સ્વાગત છે આપનું મીડિયા રેવોલ્યુશનમાં. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી છે, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, એમાં નર્સિંગના વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે આજે આપે રજૂઆત કરી. શું આખો મુદ્દો છે અને એના માટે આપની રજૂઆત શું છે?
ખાસ કરીને જોવા જઈએ તો ચારસો પ્લસ એવા વિદ્યાર્થીઓ છે જેની ભવિષ્ય સાથે અત્યારે એચએનજીયુ કંઈક ચેડા કરતી હોય એ પ્રકારનું માલુમ થાય છે. કેમ કે જે રીતે એડમિશન આપવાની જે પ્રક્રિયા છે એમાં જે સંસ્થા એટલે કે જે કોલેજ છે અને એની સાથે સંલગ્ન થઈ અને જે સંસ્થા એટલે એચએનજીયુની જે સંલગ્ન સંસ્થાઓ છે એને નિયમોના વિરુદ્ધ જઈ અને આમાં એડમિશનો આપેલા છે. કેમ કે જે ગાઈડલાઈન છે, એટલે ખાસ કરીને અત્યારે જે મુદ્દો છે નર્સિંગનો મુદ્દો છે, નર્સિંગની અંદર જે ગાઈડલાઈનો છે અને ખાસ કરીને એ જે ગાઈડલાઈન આપવામાં આવે છે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા, તો એના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એમાં જે નિયમ છે કે ભાઈ નેશનલ કાઉન્સિલ એનઆઈ એનઆઈસીનો જે નિયમ છે તેમાં રૂલ નંબર જે સત્તર છે ને એમાં સત્તરના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. અને જે ખરેખર કહી શકાય કે એડમિશન દેવા માટે જેની પાસે સત્તા નથી એવા લોકોએ આમાં એડમિશન આપી દીધા છે. એટલે નિયમોના વિરુદ્ધ જઈ અને ક્યાંક ને ક્યાંક એચએનજીયુએ પોતાની માનીતી જે કોલેજો છે, જે સંસ્થાનો છે, એના વિદ્યાર્થીઓને આની અંદર એડમિશન આપ્યા છે, જે એડમિશન ખરેખર એને મળવા પાત્ર નથી. કારણ કે આ જે એડમિશન આપવામાં આવ્યા છે એ તમામ એડમિશનો આઉટ ઓફ ડેટના છે. એટલે જે કહી શકાય કે જે પોર્ટલ ઉપર જે તારીખ મૂકવામાં આવી હતી, તો ખાસ કરીને જો તારીખનો જો ઉલ્લેખ કરું તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ સુધીમાં જે પણ લોકો કહી શકાય કે એમાં રજીસ્ટર કરે એ જ લોકોને એમાં, એટલે કે આમાં આઈએનસી દ્વારા એને એડમિશન આપવું એ પ્રકારનો નીતિ નિયમ આઈએનસી દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. આ નિયમોનું ઉલ્લંઘન કરી અને એચએનજીયુએ પોતાની માનીતી જે સંસ્થાઓ છે એને એમાં એડમિશન આપેલા છે. જે જોવા જઈએ તો I think ચારસો કરતા એવા વધારે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓ છે જેમાં એને એડમિશન મળેલા છે. અને આજે જે કહી શકાય વીસી દ્વારા જે જવાબ આપવામાં આવ્યો કે ભાઈ એ તો એનઆઈઓએસ જે આપણે કહી શકાય કે જે બોર્ડ છે એના જે વિદ્યાર્થીઓ છે એને અમે આમાં કન્સિડર કર્યા છે. હવે એક ગાઈડલાઈનમાં એ પણ વાત સ્પષ્ટ છે કે ભાઈ આ જે સમય મર્યાદા છે એ સમય મર્યાદાની અંદર જે પણ રિઝલ્ટ આવે એને જ કન્સિડર કરવા. તો એનઆઈઓએસ ની જો રિઝલ્ટ માની લો કે કન્સિડર થાય છે એચએનજીયુમાં, તો પછી ગુજરાત યુનિવર્સિટીમાં શા માટે નથી થતા? શા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નથી થતા? શા માટે દક્ષિણ ગુજરાતની જે નર્મદ યુનિવર્સિટી છે એમાં નથી થતા? એચએનજીયુને જ શા માટે? અને આખા ભારતમાં એક પણ જગ્યાએ કન્સિડર કરવામાં નથી આવ્યા આ ઉમેદવારોને, તો એચએનજીયુ પાસે એવું કયું પ્રાવધાન છે કે એને આ બધા જ જે ઉમેદવારો છે એને કન્સિડર કર્યા? એટલે આ સૌથી મોટી વિસંગતતા ઊભી થતી હતી. એ વિસંગતતાઓને લઈ, એ અનિશ્ચિતતાઓને લઈ અને એ અસમંજસતાઓને લઈ અમે આજે રજૂઆત કરવા માટે એચએનજીયુના જે વાઇસ ચાન્સેલર છે એને મળવા માટે આવ્યા હતા. ડેપ્યુટી રજિસ્ટ્રાર આમાં ક્યાંક ને ક્યાંક અમને જવાબદાર લાગી રહ્યો છે, કારણ કે તેની સાઇનથી આ બધા જ જે ઉમેદવારો છે એને એડમિશન આપવામાં આવ્યા છે. તો અમે એ કોન્ક્રીટ આધાર પુરાવા સાથે, કારણ કે જે પણ પરિપત્રો છે એ પરિપત્રો સાથે અમે આવેલા હતા. આ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલનું છે, એના પછી આ ગુજરાત જે નર્સિંગ કાઉન્સિલ છે એનો પરિપત્ર છે, એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઓગણીસ બાર ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ થી ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ સુધીના જે ઉમેદવારો હોય એને જ કન્સિડર કરવા. અહીંયા પણ એ આઈએનસી દ્વારા એની ડેટ જે છે, ડેડલાઇન જેને આપણે કહેતા હોય, એ ડેડલાઇન એમાં મૂકી દેવામાં આવી છે. છતાં પણ ઘણા બધા એવા ઉમેદવારો છે જે ત્રીસ અગિયાર સુધીમાં એને પોતાનું રજીસ્ટર નથી કરાયું અને ડાયરેક્ટ કહી શકાય કે એડમિશન એ એચએનજીયુ આપેલા છે. આ મોટી વિસંગતતાઓને લઈને આજે અમે રજૂઆત કરી છે.
એટલે આપનો કહેવાનો અર્થ એ છે કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સિવાય અન્ય કોઈ પણ યુનિવર્સિટીએ એનએસ એનઆઈઓએસના વિદ્યાર્થીઓને એડમિશન કરેલા નથી.
જી, ચોક્કસપણે એક પણ યુનિવર્સિટીએ, ન સૌરાષ્ટ્ર, ન ગુજરાત યુનિવર્સિટી, ન દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, ન તો ભારતની એક પણ એવી યુનિવર્સિટી નથી કે જેને એનઆઈઓએસના જે રિઝલ્ટ આવ્યા પછી આ લોકોને કન્સિડર કર્યા હોય, એવું એક પણ જગ્યાએ નથી. એટલે સ્પષ્ટ છીએ કે એચએનજીયુ પાસે જો એવા પ્રાવધાન હોય અથવા તેને કોઈ એવા રાઇટ્સ આપેલા હોય તો અમને સ્પષ્ટતા કરે. અમે એ સ્પષ્ટતા માંગી છે કે કોની મંજૂરી લેવામાં આવી અને કયા અધિકારીની મંજૂરીથી તમે આ બધા જ લોકોને એડમિશન આપ્યા છે? એડમિશનની સત્તા એની પાસે નથી, કારણ કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન માટે એક કમિટી અને એક બોડી એ અલગથી છે અને એ બોડી જે છે આઈએનસી, એ આઈએનસી એને કન્સિડર નથી કરતી, તો એચએનજીયુ એને કઈ રીતે કન્સિડર કરે છે એ અમારો સૌથી મોટો પ્રશ્ન હતો. જો માની લો કે એચએનજીયુ જો આને કન્સિડર કરે અને એચએનજીયુ કદાચ આને કદાચ માની લો કે સર્ટિફિકેટ પણ આપી દે, તો પણ આ સર્ટિફિકેટ ફાઇનલ જ્યારે કોઈ પણ વ્યક્તિ આ સર્ટિફિકેટના આધારે એક્સ વાય ઝેડ જોબમાં જ્યારે એપ્લાય કરશે અને પછી જ્યારે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તો આ ઇન્ડિયન નેશનલ નર્સિંગ કાઉન્સિલ જે છે એ એને કન્સિડર નહીં કરે. એટલા માટે એટલા માટે અમે આ બાબતે અમે રજૂઆત આજે કરી છે.
બાપુ, હવે આ જે ચારસોથી વધુ વિદ્યાર્થીઓ છે એના ભવિષ્ય અંગે, કારણ કે વર્ષ તો શરૂ થઈ ગયું છે, એ લોકોની જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી એક એક્ઝામ પણ કન્ડક્ટ થઈ ગઈ છે, તો હવે આગળ આ વિદ્યાર્થીઓનું શું, એમના માટેના ન્યાયની જે તમે લડત શરૂ કરી છે એના માટે આગળ શું?
ખાસ કરીને સૌપ્રથમ તો આજે અમે વીસીને એવું કીધું છે કે લેખિતમાં તમે બાંયધરી આપો કે આ જે વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય ભવિષ્ય છે સુરક્ષિત રહેશે અને એના કોઈ પણ ભવિષ્ય સાથે ચેડા કરવામાં નહીં આવે. ત્યારે એને કીધું છે, એટલે કે વીસીએ અમારી પાસે સમય માંગ્યો છે કે અમને બારથી પંદર દિવસનો સમયગાળો આપો, અમે આ તમામ બાબતે જીએનસીથી લઈ આઈએનસીથી લઈ અને જે પણ આરોગ્ય મંત્રી છે તમામ સુધી રજૂઆતો કરી લઈએ. અમે ડેટા પણ મગાવેલો છે કેટલા લોકોને એનરોલમેન્ટ કર્યા છે, એટલે કે એને જે પોતાની જે સંસ્થાઓ છે એચએનજીયુની એની પાસેથી પણ ડેટા મગાવેલો છે અને એ આઈએનસી સાથે પણ કોર્ડિનેટ કરી રહ્યા છે, એની સાથે પણ ચર્ચાઓ કરી રહ્યા છે કે ખરેખર એને વેલિડ રહેશે કે નહીં. એટલે જ્યાં સુધી અમને લેખિતમાં બાંયધરી નથી મળતી ત્યાં સુધી અમે અમારી વાત ઉપર અડગ છીએ કે આ એટલે કે જે ઉમેદવારો છે એ ઉમેદવારો સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને જે ડેપ્યુટી રજિસ્ટ્રાર છે એના દ્વારા જે છેતરપિંડી થઈ હોય, એક્સવાયઝેડ જવાબદાર અધિકારીઓ હોય, એ તમામ જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ અમે આ ગુનાહિત કૃત્ય કરવા બદલ એના વિરુદ્ધ એ ફોજદારી ગુનો દાખલ થાય ત્યાં સુધીની અમારી રજૂઆત એમના સુધી છે. એટલે જો આની ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં નહીં આવે તો આમાં સૌથી મોટો પ્રશ્ન એ વિદ્યાર્થીઓના ભવિષ્યને થવાનો છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે છેતરપિંડી કરવામાં આવી છે તો ચારસો વીસનો પણ ગુનો આમાં ઇન્ડિયન પિનલ કોડ અંતર્ગત બને છે અને તેની સાથે સાથે એના માટે જે જવાબદાર જે લોકોએ આને કન્સિડર કર્યા, આ લોકોને જેને એડમિશન આપ્યા છે એના અધિકારીઓને પણ આમાં ફોજદારી ગુના અંતર્ગત એ પણ સજાને પાત્ર છે. જો આની પર ઝડપથી નિરાકરણ લાવવામાં નહીં આવે તો અમે સ્પષ્ટ છીએ કે અમે અત્યારે બારથી પંદર દિવસનો સમય એ ચોક્કસપણે વીસીને આપી રહ્યા છીએ, પરંતુ એની પર જો નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે અને એની તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો ચોક્કસપણે આવનાર દિવસની અંદર આજ પાટણ યુનિવર્સિટીના પ્રાંગણની અંદર અમે તમામ વિદ્યાર્થીઓ અને ગુજરાતના જે વિદ્યાર્થી હિતેચ્છુ છે એ તમામ લોકોને સાથે લઈ અમે આના કરતા પણ હવે અત્યાર સુધી ગાંધી ચિંધ્યા માર્ગે ચાલ્યા છીએ. આવનાર દિવસોમાં અમે ભગતસિંહના માર્ગે પણ ચાલીશું, સુભાષચંદ્ર બોઝના માર્ગે પણ ચાલીશું કે પછી સરદાર પટેલના માર્ગે પણ અમારે ચાલવું પડે તો પણ અમે ચાલીશું અને આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવીને રહીશું. અમારી માંગણી એટલી જ છે કે આ વિદ્યાર્થીઓને લટકતું ગાજર રાખવામાં ન આવે. વિદ્યાર્થીઓને કાં તો કહી દેવામાં આવે કે તમારી જે ડિગ્રી છે એ વેલિડ રહેશે અને કાં એને કહી દેવામાં આવે કે આ વેલિડ તમારી જે ડિગ્રી છે એ વેલિડ નહીં રહે, જેથી કરીને વિદ્યાર્થીઓને જો બીજી જગ્યાએ એડમિશન લેવું હોય તો લઈ શકે.
ચારસોથી વધુ વિદ્યાર્થીઓ જે નર્સિંગના, જેની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છે, આ વિદ્યાર્થીઓ બાબતે તમે નેશનલ એટલે Indian nursing council છે અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ છે, આમાં ક્યાંય રજૂઆત આપણે કરી છે?
nursing council જી જી અમે ટેલિફોનિક એની સાથે ચર્ચાઓ કરી છે, જીએનસી સાથે પણ અમે ચર્ચાઓ કરી છે અને આઈએનસી છે એની સાથે પણ અમે ચર્ચાઓ કરી છે. કેમ કે આ વાતનું ક્રોસ વેરિફિકેશન કરવા માટે ખરેખર સત્તા કોની પાસે છે એ જાણવા માટે એચએનજીયુ ખરેખર સ્વાયત્ત સંસ્થા તરીકે જો આ રીતે કામ કરી અને આ ઉમેદવારોને આ રીતે કહી શકાય કે રજિસ્ટર વગર એ લોકોને જો એડમિશન આપી શકતી હોય તો શું ખરેખર એની પાસે સત્તાઓ છે કે કેમ એ જાણવા માટે અમે જીએનસીનો પણ સંપર્ક કરેલો હતો અને આઈએનસીનો પણ સંપર્ક કરેલો છે. જે તે સત્તાધીશો, જવાબદાર અધિકારીઓ પાસેથી મળતી માહિતી પ્રમાણે કે કોઈ પણ પ્રકારની આ રીતે સત્તા એ સ્વાયત્ત અથવા તો કોઈ રીતે આ રીતે સરકારી જે સંસ્થાનો છે એને મળતી નથી એ અમે કન્ફર્મ કરેલું છે. ત્યારબાદ જ અમે કહી શકાય કે એચએનજીયુના જે વીસી એટલે કે વાઇસ ચાન્સેલર છે, કુલપતિ છે, એને મળવા માટે આજે આવેલા હતા અને અમે વાતની પુષ્ટિ પણ કરી છે, કારણ કે જે પણ અમારી પાસે કોન્ક્રીટ આધાર પુરાવાઓ છે એ તમામ આધાર પુરાવા સાથે લઈ અને અમે આજે રજૂઆત કરી છે, જેમાં અમને એવું લાગી રહ્યું છે કે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે, કારણ કે એ આઈએનસી હોય કે પછી જીએનસી હોય એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જો તારીખની જે મર્યાદા છે એ તારીખની મર્યાદામાં જ કહી શકાય કે જે ઉમેદવારો છે એનું રજીસ્ટર કરવામાં આવે તો જ એ લોકોને કન્સિડર કરી શકાય, પરંતુ આમાં તારીખની જે મર્યાદા છે એ જાળવવામાં નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે. જો ઝડપથી આનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થીનું આ બીજું વર્ષ પણ બગડી શકે છે અને આમાં જવાબદાર જે તે એચએનજીયુના જે અધિકારીઓ છે જેને આ કાગળ ઉપર સાઇન કરી અને જેને એનરોલમેન્ટ કરેલા છે એ લોકો આના માટે જવાબદાર રહેશે. એટલે આવનાર દિવસોમાં અમારી એની પણ તૈયારી છે કે આગળ ફોજદારી ગુનો પણ અમે દાખલ કરીશું.
બાપુ, એક આવો જ કિસ્સો મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી પારુલ યુનિવર્સિટીનો છે. પારુલ યુનિવર્સિટીમાં ફાર્મસીના બ્રાન્ચમાં એ લોકોએ આવી રીતે જ એડમિશન કર્યા હતા. લગભગ ચાલીસેક વિદ્યાર્થીઓ હતા અને આ બાબત હાઈકોર્ટ સુધી, નામદાર હાઈકોર્ટ સુધી પહોંચાડવામાં આવી અને હાઈકોર્ટનો ચુકાદો એમની અગેન્સ્ટમાં હતો, પારુલ યુનિવર્સિટીના અગેન્સ્ટમાં હતો.
જી, ભૂતકાળમાં કહી શકાય કે જે રીતે અત્યારે આપણે નર્સિંગનો મુદ્દો લઈને ચાલી રહ્યા છીએ, સેમ એ જ કન્ડિશન એ જ રીતે ભૂતકાળમાં પારુલ યુનિવર્સિટી દ્વારા આ જ પ્રકારે ફાર્માસીની અંદર ચાલીસ વિદ્યાર્થીઓનો કહી શકાય કે એનરોલમેન્ટ નંબર આપી અને એનો સમાવેશ કરવામાં આવેલો હતો, પરંતુ એ નિયમોની વિરુદ્ધ હતું. કારણ કે એ જ પ્રકારનો જે રીતે અત્યારે હું આર્ટિકલ સોરી આ આઈએનસીના નિયમ સત્તર અંતર્ગત જે રીતે વાત કરું છું તો એમાં પણ એ જ નિયમ ફાર્માસીના જે નિયમ હતા એ પ્રકારે જે લોકોને એમાં કન્સિડર કરવામાં આવ્યા હતા એ લોકો ખરેખર એ પ્રાપ્ત એ કહી શકાય કે જે લાયકાત પ્રમાણે એને જે જે નોર્મ્સ હતા, જે નીતિ નિયમો હતા, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હતા, એ પ્રકારેનો સમાવેશ થઈ શકે એમ નહોતો. તો નામદાર હાઈકોર્ટ સમક્ષ આ બાબત મૂકવામાં આવી હતી અને નામદાર હાઈકોર્ટ સમક્ષ જ્યારે આ બાબત જ્યારે મૂકવામાં આવી ત્યારે એમાં વિદ્યાર્થીઓની જીત થઈ હતી અને વિદ્યાર્થીઓને મને યાદ છે ત્યાં સુધી પારુલ યુનિવર્સિટી ઉપર દંડ કરવામાં આવ્યો હતો, એક એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયાનો દંડ, એ રીતે ચાર કરોડ રૂપિયાની રકમ ચૂકવવાનો એ નામદાર હાઈકોર્ટનો એની ઉપર ચુકાદો આવી ગયો છે. અને એ કહી શકાય કે જે તે સંસ્થા છે, એટલે કે પારુલ યુનિવર્સિટી આમાં સંસ્થા હતી, તો એ સંસ્થાને આ ઉમેદવારો છે એને દસ દસ લાખ રૂપિયા ચૂકવવાના એ ફરજ પાડવામાં આવી હતી નામદાર હાઈકોર્ટ દ્વારા. એટલે આ ભૂતકાળમાં આ ફાર્મસીના મુદ્દાને લઈને પણ આ જ ઘટના એ ભૂતકાળમાં જોવા મળી છે. એ જ ફરી વખત એ જ ઘટનાનું અહીંયા પુનરાવર્તન થઈ રહ્યું છે. તમે વિચારો કે એક પણ સંસ્થાને ભારત સરકાર આ જે ડેડલાઇન છે એ ડેડલાઇન પૂર્ણ થઈ ગયા બાદ એક પણ સંસ્થાને કહી શકાય કે એડમિશન એ નથી કરતી, એમાં રજીસ્ટર પણ નથી કરતી, તો એચએનજીયુને એવા કયા પ્રાવધાન છે ભાઈ? આપણે સમજી શકીએ છીએ, કારણ કે એચએનજીયુ કઈ એવી કઈ ટૂંકમાં કહું છું સ્પેશિયલ એવી કઈ એની પાસે સત્તાઓ નથી, તો એને શા માટે આ લોકોને કન્સિડર કર્યા? ક્યાંક ને ક્યાંક આમાં અમને આર્થિક લેતર કહી શકાય લેતી દેતી થઈ હોય જે તે સંસ્થાઓ છે, પ્રાઇવેટ સંસ્થાઓ અને જે એચએનજીયુના જે સત્તાધીશો જેને આની ઉપર સાઇન કરી, તો એવા લોકો વચ્ચે આર્થિક રીતે લેવડ દેવડ થઈ હોય એની ગંધ, એની બુ અમને આમાં ચોક્કસપણે આવી રહી છે. ક્યાંક ને ક્યાંક આર્થિક લેવડ દેવડ થઈ હોય તો જ આ લોકોને એમાં મંજૂરી મળી હોય એવું મારે સ્પષ્ટપણે માનવું છે. આની ઉપર ભલે અત્યારે અમે શંકાની નજરે જોઈ રહ્યા હોય, પરંતુ આની નિષ્પક્ષ તપાસ થવી અત્યારે ખૂબ જરૂરી છે. જો આ ઘટનાની નિષ્પક્ષ તપાસ કરવામાં નહીં આવે તો યાદ રાખજો, ભૂતકાળમાં પારુલ યુનિવર્સિટી હતી, અત્યારે એચએનજીયુ છે, ભવિષ્યમાં એ કોઈ પણ બીજી યુનિવર્સિટી પણ હોઈ શકે છે. એટલે આની પર દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ અને દાખલો પણ બેસવો જ જોઈએ.
મારો છેલ્લો પ્રશ્ન આપને, આ સમગ્ર પ્રકરણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો અને સરકારના સત્તાધીશો, એમના તરફથી આપની શું અપેક્ષા છે, આપની માંગણી શું છે?
જી, અમારી તો માંગણી આજે પણ સ્પષ્ટ હતી કે ભાઈ કાં તો તમે આ ચારસો વિદ્યાર્થીઓ જે છે એને તમે લેખિત અમને બાંયધરી આપો. અમે વીસી પાસે લેખિત બાંયધરી માંગી છે કે આનું તમે ભવિષ્ય બરબાદ નહીં કરો અને જે પણ ડિગ્રી આને આપવામાં આવશે એ ખરેખર વેલિડ રહેશે અને બધી જ જગ્યાએ આ જે ડિગ્રી છે એ ડિગ્રી એને ઉપયોગી બનશે. ખાલી ખાલી પછી નકર એવું થાય કે ત્રણ વર્ષ પછી કે ચાર વર્ષ પછી આ જે ડિગ્રી એને જે આપવામાં આવી છે પુઠ્ઠું, પછી એ પુઠ્ઠું બનીને સાબિત થઈ જતું હોય છે, પછી એ પછી એની ડિગ્રીનો ક્યાંય ઉપયોગ કરી શકતા નથી. કારણ કે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના જ્યારે ક્રોસ વેરીફાઈ થતા હોય ત્યારે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે એ આને કન્સિડર નહીં કરે, તો એ જે સમયગાળો છે ને તો વિદ્યાર્થીઓના નાણાં, વિદ્યાર્થીઓનો સમય એ બધાનો વ્યય થશે. તો અમને વીસી તરફથી એ અપેક્ષા છે કે વીસી જે છે આની ઉપર તાત્કાલિક સ્વતઃ સંજ્ઞાન તો ન કહી શકાય અત્યારે, પણ તાત્કાલિક આની ઉપર સંજ્ઞાન લઈ જે પણ ખૂટતી કડીઓ છે એને જોડી અને જ્યાં પણ એને પરામર્શ કરવાનો હોય એ પછી કહી શકાય કે સત્તાધીશો છે, એ પછી પદાધિકારીઓ છે, એ પછી ઇન્ડિયન નેશનલ નર્સિંગ કાઉન્સિલ હોય કે પછી ગુજરાત નર્સિંગ કાઉન્સિલ હોય, એની સાથે પરામર્શ કરી તાત્કાલિક ધોરણે આનો નિર્ણય આપે, જેથી કરીને ભવિષ્યમાં આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન થાય. અમારી સૌથી પ્રથમ પહેલા માંગણી તો આ જ છે અને અત્યારે પણ છે. જે પણ લોકોએ આમાં ખોટું કર્યું છે, જે પણ લોકોના સાઇનથી આ લોકોને, એટલે કે જે ઉમેદવારો અત્યારે હાલના છે એને આ નિમણૂક અથવા તો કહી શકાય કે આ રજીસ્ટર કરી નાખવામાં આવ્યા છે અને જેને કન્સિડર કરવામાં આવ્યા છે એ લોકોને જે પણ સત્તાધીશોના માટે જવાબદાર છે, કારણ કે એ કોઈને કોઈ ડેપ્યુટી રજિસ્ટ્રાર હોય કે રજિસ્ટ્રાર હોય એના સાઇનથી જ આ બધું બન્યું છે, તો એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. સસ્પેન્ડ કરી એની ઉપર જે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી છે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરવામાં આવે અને આના જ સત્તાધીશો એ તાત્કાલિક ધોરણે આની ઉપર ઇન્ડિયન પિનલ કોડ અંતર્ગત ચારસો વીસનો ગુનો દાખલ કરે અને જે પણ લોકો છે એમાં આમાં સજા થાય, એ અમારી આમાં માંગણી છે.
તો આ હતા યુવરાજસિંહ. જે પ્રમાણે તમે જોયું તે પ્રમાણે તેમણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પર ગંભીર આરોપો લગાવ્યા છે. સાથે સાથે આ બાબતને લઈને જવાબદાર સત્તાધીશો સામે કાયદેસરની કાર્યવાહીની પણ માંગ કરી છે અને આ બાબતે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરે પોતાનો પક્ષ પણ રજૂ કર્યો છે, તમે તે પણ જોઈ લો.
Prashant Kishor Poriya, Vice Chancellor, Hemchandracharya Uttar Gujarat University. આજરોજ યુવરાજસિંહ દ્વારા જે નર્સિંગ કોલેજો છે એમના જે પ્રવેશ થયા એમના અનુસંધાને રજૂઆત આવેલી હતી. એમ ભૂતકાળની અંદર જે પ્રવેશો થાય છે એ જુદા જુદા બોર્ડ માટેની છે પેલા અંદર પરિણામો આવતા હોય છે અને એના અનુસાર જીએમસીએ આપેલી તારીખ અનુસાર પ્રવેશ છે સામાન્ય રીતે થતા હોય છે. એમ આપણને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ ની તારીખ આપવામાં આવેલી હતી એમ, અને કેટલીક કોલેજો ડિસેમ્બરમાં બાર ડિસેમ્બરે લગભગ એનઆઈઓએસ બોર્ડ દ્વારા પરીક્ષા છે એના પરિણામો છે એ જાહેર કરવામાં આવેલા અને આવા જાહેર અને પાસ થયેલા વિદ્યાર્થીઓ છે એમને અમુક કોલેજો દ્વારા પ્રવેશ જે પ્રવેશ સમિતિ હતી એમના દ્વારા ફાળવવામાં આવેલા. જે વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવેલા અને એમની યાદી છે પહેલાં એ લોકોએ યુનિવર્સિટીને આપેલી અને એ યુનિવર્સિટીને આપેલી યાદી અનુસાર આપણે એમનું એનરોલમેન્ટ કરેલું હતું. ત્યારબાદ આપણે યુનિવર્સિટીએ જે પ્રવેશ સમિતિના અધ્યક્ષ હતા અને નર્સિંગના જે ડીન હતા એમની પાસે આ બાબત અંગે ખુલાસો છે પેલા અંદર પૂછવામાં આવેલો હતો એમ, અને એ ખુલાસા અનુસાર એમનું કહેવાનું એવું હતું કે સાહેબ, ભૂતકાળની અંદર પણ એનઆઈઓએસના અથવા તો અન્ય કોઈ બોર્ડના રિઝલ્ટ મોડા આવે તો આપણે પ્રવેશ છે પેલા અંદર આપતા હતા એમ, અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ છે એમ એમને આપણે આ મોકલતા હતા અને આવા પ્રવેશો કદાચ થયેલા છે અને એ એ એવું વસ્તુ ધ્યાનમાં રાખીને ગુજરાત અને ગુજરાતની પાડોશી રાજ્યો છે ત્યાં પણ આ પ્રકારના પ્રવેશો થયેલા છે, એટલે આપણે છે પેલા પ્રવેશ કરેલા હતા એમ. ત્યારબાદ જેટલી કોલેજો જેટલી કોલેજો છે એમની પાસેથી આપણે આ વસ્તુનું સ્પષ્ટીકરણ છે પેલા માંગવામાં આવેલું હતું એમ. એક પરિપત્ર પણ કરેલો કે આવા જો કોઈ પ્રવેશ થયેલા હોય એમ તે પ્રવેશની સંપૂર્ણ યાદી છે યુનિવર્સિટીને આપવી એમ. આપણે એક રિમાઇન્ડર આપ્યા બાદ પણ કેટલીક કોલેજો છે એમણે શું કહે શું જવાબ આપેલો નહીં હતો. આપણે ફરીથી એ પરિપત્ર કર્યો, એ લોકોને રિમાઇન્ડર મોકલો કે આજ દિન સુધી તમારા છે પેલા અંદર કોઈ જવાબ આવેલો નથી એમ, તો તાત્કાલિક આ જવાબ આપો એમ, અને જો જવાબ નહીં આપો એમ તો જે તે કોલેજ છે એમની સીધી જવાબદારી થશે એવું આપણે પરિપત્રની અંદર સ્પષ્ટ રીતે લખીને મોકલેલો છે. લગભગ આજ સુધીમાં જે કોલેજો નથી આવી એમ એ કોલેજોને આપણે ફરીથી હવે કહેવાના નથી. આપણે એમને શું કરવું એમ અથવા તો કોલેજ છે પેલા અંદર કઈ રીતે જવાબદાર છે એમ એ આપણે સ્પષ્ટીકરણ સાથેનો એમને પત્ર છે પેલા અંદર પાઠવીએ છીએ. જીએનસીના આદરણીય રજિસ્ટ્રાર છે એમ એમની સાથે આપણે વાત થયેલી હતી એમ એમણે કીધું કે સાહેબ, જીએનસી છે એમ એ તારીખ નક્કી કરતી નથી, અખિલ ભારતીય ધોરણે રાજ્યવાર આની તારીખો છે એ આઈએનસી દ્વારા, ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા નક્કી થતી હોય છે. અને જો આપણે ત્યાં રજૂઆત કરશું એમ અને રજૂઆત અન્વયે આપણને જે રીતની માર્ગદર્શન કરશે એમ એ માર્ગદર્શન અનુસાર આપણે આગળ વધીશું. જો જરૂરિયાત લાગશે તો આપણે પણ ગુજરાત નર્સિંગ કાઉન્સિલને પણ રજૂઆત કરશું, આઈએનસીની અંદર પણ રજૂઆત કરશું એમ, અને જ્યાં જરૂર હશે કે ઉપરના લેવલ પર આપણને એક વાઇસ ચાન્સેલર તરીકે અને રજિસ્ટ્રાર તરીકે અમારી આ જવાબદારી થઈ છે, અમે યોગ્ય સ્થાને આ બાબતોની રજૂઆત કરતા રહીશું એમ. બરાબર.
આજ રોજ યુવરાજસિંહ જાડેજાના આજે બે આક્ષેપ છે કે એનઆઈઓએસના જે વિદ્યાર્થીઓ ચારસોથી વધારે છે એને ભ્રષ્ટાચાર આચરી અને પ્રવેશ આપવામાં આવ્યો છે, એક એક છે. બીજું કે જો આ ચારસોથી વધારે એનઆઈઓએસના વિદ્યાર્થીઓ એલિજિબલ નથી થતા નેશનલ કાઉન્સિલમાં, તો એમના ભવિષ્ય બાબતે શું પ્લાનિંગ છે, યુનિવર્સિટી કઈ રીતે આગળ વધશે?
ભ્રષ્ટાચારના આક્ષેપો કોઈ અંગત રીતે કોઈ કર્મચારી પર હોય તો એ યોગ્ય નથી. યુનિવર્સિટીની પ્રક્રિયાઓ અનુસાર યુનિવર્સિટીએ કાર્યવાહી કરેલી છે. વિદ્યાર્થીના હિતને ધ્યાનમાં રાખીને આપણે પ્રવેશ છે પેલા અંદર મંજૂર કરેલા છે. વિદ્યાર્થીના હિત માટે, કારણ કે સામાન્ય રીતે જીએનસીમાં ત્રણ વર્ષ પછી આપણે રજિસ્ટ્રેશન પ્રક્રિયા માટે જવાનું હોય છે. આપણે આ વિદ્યાર્થીઓની પરીક્ષા લીધી છે એ યુનિવર્સિટીની જવાબદારી પણ બને છે. આપણે યોગ્ય સ્થાને આનું સમાધાન કે જે રસ્તો નીકળતો હોય એમ એ દિશાની અંદર અમે સક્રિય રીતે સક્રિય રીતે આના માટેના અમે પ્રયત્નો કરશું.
અને જો આમની જરૂરિયાત લાગશે તો આપણે યોગ્ય સ્થાને છે કદાચ તપાસ પણ કરીશું.
આ હતા કિશોર પુરિયા. તેમણે દરેક આરોપ જે લાગ્યા છે ભ્રષ્ટાચારના તેને નકારી દીધા છે અને આગળ જતા આજે ચારસોથી વધુ વિદ્યાર્થીઓ છે તેમના માટે આગળ જઈ અને કોઈ રસ્તો કાઢવાની પણ બાંહેધરી આપી છે. આ જ બાબતને લઈ અને દરેક અપડેટ જાણવા માટે Media Revolution હાલત સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ ન્યૂઝ સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જય દવેને રજા આપશો. નમસ્કાર.